કચેરીનો કોમ્પ્યુટર ઓપરેટર ચાલુ ફરજ દરમિયાન લાંચ લેતા ઝડપાયો હતો. ઇન્ડેક્સની નકલ કાઢવા માટે ફરિયાદી પાસે કોમ્પ્યુટર ઓપરેટર મેઘરાજસિંહ છાસઠિયાએ લાંચ માંગી હતી, જેની બાતમી મળતાની સાથે એસીબીએ ગોઠવેલા છટકામાં 3000ની લાંચ લેતા આરોપી ઝડપાયો હતો. હાલ આરોપીને એસીબી ઓફિસે લાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
એકચ્યુઅલી હું અહીંયા મારે કામગીરી કરતો હતો, એ દરમિયાન એસીબીના માણસોએ આવીને કીધું કે કોઈ બહાર ન નીકળી શકે, બરાબર. ત્યારે મને ખબર પડી કે અમારી ઓફિસમાં જે સિક્કાના પેજિંગનું કામ કરે છે પટાવાળા ભાઈ, એ મેઘરાજસિંહ, એને ટ્રેપ કરેલા છે. એનાથી વિશેષ હું કંઈ જાણતો.